નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છું ઉપલેટા તાલુકાનું મોટી પાનેલી ગામ. ત્યાં આજે આપને સોલાર પ્લાન્ટ જોવા મળે છે અને સોલાર પ્લાન્ટમાં અત્યારે મોટર હાલતી આપને જોવા મળે છે પાણીની. અને સોલાર પ્લાન્ટથી તમે જોવો છો કે પાણી હાલે છે અને ડીશુ ફિટ કરેલી છે. તો કેટલી ડીશુ ફિટ કરેલી છે? 1, 2, 3 ને 4 આમાં છે, 4 આમાં છે, 4 ઓમાં છે અને 4 આમાં છે, એટલે ટૂંક 5 આમાં છે. એટલે 4 તેરી 12 અને 12 ને 5 બીજી, એટલે કે 17 ડીશુ ફિટ કરેલી છે. એમાં અત્યારે કમ્પ્લીટ આપણે પાણી ચાલુ છે. તલમાં તલનું વાવેતર કરેલું છે અને એમાં એ લોકો પાણી વારે છે અને પાણી મીડિયમ એટલે કે અઢીની લાઈનનું પાણી આવે ને એટલું. જો કે પાઇપલાઇન આમાં બેની નાખેલી છે, પણ સિંગલ ફેસ મોટર હોય એવું મને જોવા મળે છે. અને અહીંયા ટાટર લગાડેલું છે કંટ્રોલર સોલાર પ્લાન્ટનું. એટલે અહીંયા બધું આમાં કઈ રીતે ગોઠવણી છે એ બહુ દેખાતું નથી. આમાં નંબર પણ બહુ ખાસ રીતે દેખાતા નથી, પણ આ એનું કંટ્રોલર છે. અને આમાં આપણે જોવા જઈએ તો અત્યારે જેને લાઇટ નથી, જે લાઇટની પોઝિશન નથી, ત્યાં આ લોકો બધા વસાવતા હોય છે. તો અહીંયા લાઇટ તો જો કે આજુબાજુમાં દરેક વિસ્તારમાં છે અને હાલમાં તો આપણે ગણતરી કરી તો હવે આપણે જીએબીનો લાઇટ મળી જ જાય છે કે કનેક્શનની આપણે અરજી કરી તો મહિના દિવસમાં કે 2 મહિનામાં આપણે લાઇટ આવી જાય છે, પણ 8 કલાક આપણી પાસે પાવર હોય છે. તો અમુકને આ જે વાય છે, વાડી કહેવામાં આવે છે, એમાં ઉલારે પાણી હોય છે કે કલાક એક હાલે પછી 2 કલાક એને વિરામ આપવો પડે છે. તો એવા માટેથી છે ને સોલાર પ્લાન્ટ હોય તો એ આપણે ગમે ત્યારે દિવસથી આખી રાત સાંજ સુધી ગમે ત્યારે આપણે એને ઉપયોગ કરી શકીએ છીએ અને ગમે ત્યારે આપણે ઉલારો કાઢીને આપણું પિયત પકવી શકીએ. એટલે આ એક વસ્તુ કેવી છે, વાયની કલાક હાલે પણ પાણી સારું આવતું હોય એટલે 8-10 નાકા 12 નાકા પી જાય, તો એમ કરતાં કરતાં પણ આપણે ઉનાળુ પિત્ત છે આ તે એ પકવી શકીએ છીએ. એટલે કહેવાનો અર્થ એ છે કે સોલાર પ્લાન્ટનો ખર્ચો કેટલો લાગે છે તે અત્યારે જે ખેડૂત છે એને ભાગ્યું રાખેલું છે, સાંખે રાખેલું છે કે આપણે બરાબર, તો એને એ અનુભવ નથી, ખબર નથી. આમ જોતા કે મને પણ એ વસ્તુની ખબર નથી કે આ કેટલામાં ફિટ થાય છે. આજુબાજુ મારા અંદાજે 2 લાખ કે આજુબાજુ તો આ ગણવાનો 2 થી 3 લાખ, ત્યારે આપણે આ પ્લાન્ટ 7.5 હોર્સ પાવરનો ફિટ થાય. એટલે 7.5 કિલો વોલ્ટમાં આટલી આ ડીશું લગાડેલી છે અને આમાં બીજું કોઈ મેન્ટેન્સ નથી હોતો. 10-10 વર્ષની તો ગેરંટી આવે જ છે. અને હાલમાં આપણે વાત કરીએ તો સોલાર પ્લાન્ટની, તો સોલાર પ્લાન્ટ હવે બધાના મકાનોમાં આજે ઘરે આપણે જ્યાં રહી છીએ ત્યાં પણ આપણે સોલાર પ્લાન્ટ ફિટ કરાવીને, તો જેને જેને સોલાર પ્લાન્ટ ફિટ કરાવ્યા છે ને એને મહિને 2000 1500 બિલ ભરાતા, ખર્ચ કાઢતા પણ એને આમાં એટલા રૂપિયા થાય છે. એટલે 2થી 2 વર્ષમાં તો એ એના પ્લાન્ટના પૈસા વસૂલ થઈ જાય છે. અને પ્લસ બેનિફિટ એ છે કે આપણે આમાં પૈસા આવે છે, એટલે આપણે જે કોઈ પણ આપણે ઇલેક્ટ્રિક વગેરે આપણે વાપરવું હોય ઘરે વખરીમાં તો પણ આપણે કોઈ નિસંકોચ વાપરી શકીએ છીએ. અને બિલ ભરવું પડતું હોય તો તમારે વધારે કટકસર કરવી પડે, બહુ તમે વસ્તુ યુઝ ન કરી શકો, એસી વગેરે. તો આપણે જોવા જઈએ તો ખેતીવાડીમાં આ વસ્તુ કેટલી સક્સેસ છે તે પણ આપણે આના વિશે જો આ વિડીયો ખાસ તમને ગમશે, પસંદ આવશે તો આના વિશે ખાસ હું એવું નોંધ પ્રાપ્ત કરીશ અને ફરી એક વિડીયો નાખીશ. જો કોઈને આવા ફિટ કરવા હોય, તમારી કોમેન્ટો હશે કે ભાઈ સોલાર પ્લાન્ટ અમારે બહુ જરૂરી છે અહીંયા, તો એ પ્રમાણે ફરી વિડીયો બનાવીશ. એટલા માટેથી ખાસ. અને આપણે હાલમાં થ્રેસરની સિઝન ચાલુ છે. થ્રેસર અત્યારે આપણે ધાણામાં હાલે છે ને બાજુમાં આ સોલાર પ્લાન્ટ છે, તે હું કહું ચાલો આજે તમને બતાવું. અને સિઝન ફૂલ છે, તમારે બધાને ધાણાના સરેરાશ ઉત્પાદન શું રહ્યા છે જરા કોમેન્ટ કરજો, જીરાના ઉત્પાદન શું રહ્યા છે કોમેન્ટ કરજો, અને ઉનાળુ તલના વાવેતર કેવા થયા છે એ પણ બધા કોમેન્ટ કરજો, જેને જે અનુભવ હોય એ પ્રમાણે. અને કહેવાનો અર્થ એ છે કે આપણે નવા નવા વિડીયો, એટલે આપણે જે એક આગળ વિડીયો નાખેલો છે પાણા વીણવાનો મશીનનો, તે ઝડપથી પાણા વીણાતા જાય છે, કલાકે એક વીઘો દોઢ વીઘો કાઢે છે, જેના 1200 રૂપિયા કલાકના ભાવ એ ભાઈ કહેતા હતા. તો એ પણ આપણે વિડીયો આપણા અપલોડ કરેલો છે, એ પણ બધાય જોજો, મજા આવશે. અને ખેતીના અવનવા વિડીયો કાયમ માટે હું તમારા સુધી લઈ આવું છું અને લઈ આવતો રહીશ. તમારા સપોર્ટને લીધે આપણે જે યુટ્યુબ ચેનલ છે એમાં 50,000 સબસ્ક્રાઈબર પૂરા થવામાં આવે છે, તો એ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે અત્યારે વિડીયોમાં 4થી 5 વાગ્યા લગન અહીંયા ડેઈલી મોટર હાલી શકે, પછી પાણી ધીમું થતું જાય, જેમ સૂર્યાસ્ત થતું જાય એમ પાણી ડીમ પડી જાય, પાવર વોલ્ટેજ ઘટી જાય. જોકે આને સાફ સૂફ રાખવી પડે છે, પાણીથી ધોવાની હોય છે એટલે. અને 5ની મોટર હાલી શકે છે. પછી આપણે જેવું કનેક્શન કરાવી વધીને 10 HP સુધીના આ સોલાર પ્લાન્ટ આપને જોવા મળે છે. એનાથી વધારે સક્સેસફુલ બહુ ન થાય, કેમ કે જે 15 HP 20 HPની મોટર હોય તો એને વધારે પાવર જોઈએ, તો એનો ખર્ચો બધો વધી જાય છે. એટલે સામાન્ય બોરમાં ન મારા અંદાજે સક્સેસ થાય. આપણે જે વાડી છે, વાંઈ કહેવામાં આવે છે, એમાં નાની મોટરું ઉપાડવામાં સક્સેસ રહીએ. બાકી આપણે આ વસ્તુ બહુ પોહાય નહીં. અત્યારે એવું કોઈ બિલ ખાસ યુનિટના ભાવ ખેતીમાં નથી, એટલે આપણે જે બી સસ્તું પડે છે કાયમ માટે. અને વિડીયો લાંબો ન થાય એટલા માટે વિડીયોને અહીં પૂરો કરીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.